નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વર સ્ટેશન સામે ભવાની મોબાઈલ નામની દુકાન આવેલી છે આ દુકાનને નિશાન બનાવી દુકાનના પતરાની છત ઉપર ચડી પતરું તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને દુકાનમાં વિવિધ કંપનીના નંગ મોબાઈલની ચોરી કરી ગયા હતા દુકાન માલિક પ્રભુરામ ચૌધરી દુકાને આવી દુકાન ખોલતા અંદરનો સામાન વેરવિખેર પડેલો હતો અને બાર મોબાઈલની ચોરી થઈ હોવાનું જણાયા આવતા તેઓએ શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો એ ડિવિઝન પોલીસે રૂપિયા છાસઠ હજાર ઉપરાંત ના બાર નંગ મોબાઈલ ની ચોરી નો ગુનો નોધી વધુ તપાસ હાથ ધરી છે પ્રભુરામ સોધરી મેરા નામ હે ભવાની દુકાન મે રેલવે સ્ટેશન પોલીસ સ્ટેશન ની બાજુ મે દુકાન હે રાત કો 9 તારીખ 9 તારીખે રાત કો ચોર ઉપર પત્રા પર કે અંદર ઘુસે ઓર Android 12 પીસ લેકે ગયે ઓર કેશ ફી થોડા વો ભી લેકે ગયે પોલીસ કો પોલીસ કો ઇન્ફોર્મેશન દીયા કમ્પ્લીટ લખા દિયા પિંટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ